જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ પંદર જૂન બે હજાર પચીસ, રવિવાર. પધારો પધારો પધારો, ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખીદિલ દાતાશ્રી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના લાભાર્થી પરિવાર ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વર્ષાવો. આજની લીલાચારાની નિરણના લાભાર્થી પરિવાર માતુશ્રી સુંદરબેન વસંતજી શિવજી દરોડ પરિવાર હસ્તે બાગબાનના પુષ્પો શ્રીમતી જયવંતીબેન દામજી દરોડ, અખંડ સૌભાગ્યવતી દિવ્યા રાહુલ દરોડ, કુમાર કુમારી જીલ ચિરંજીવ દેવાંશ, અખંડ સૌભાગ્યવતી અંકિતા નિકેશ દરોડ, કુમારી તિથિ ચિરંજીવ વેદાંશ દરોડ તરફથી આજે લુણી ગામના ગામદળની ગાય માતાઓને એક ગાડી લીલાચારાની નિરણ અર્પણ કરવામાં આવેલ છે. શ્રી દામજીભાઈ તરફથી ટોટલ ત્રણ ગાડી નિરણ અહીં જાહેર કરવામાં આવેલ. એમાંથી આજે પહેલી ગાડી લુણી ગામના ગામદળની ગાય માતાઓને અહીં પીરસવામાં આવેલ છે. હાલ ગાય માતાઓ પોતાનું મનગમતું ભોજનિયું આરોગવા અહીં ઉપસ્થિત છે અને આજના લાભાર્થી પરિવાર ઉપર પોતાના આશીષ તેમજ આશીર્વાદ વર્ષાવી રહેલ છે. ઉનાળુ નિરણ મહાયજ્ઞમાં ત્રણ ગાડીનું દાન અર્પણ કરનાર શ્રી દામજીભાઈ વસંતજીભાઈ દરોડ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અનુમોદના. દામજીભાઈ સદાય લુણી ગામ માટે કંઈક કરવાની કોશિશ કરતા જ હોય છે અને જ્યાં પણ સરળ અને સરસ કામ થતું હોય ત્યાં પોતાનું તન મન ધન અર્પણ કરતા રહ્યા છે. એવા ફરી ફરી દામજીભાઈને ધન્યવાદ. જય માતાજી, વંદે ગૌ માતરમ.